તારીખ 12મી જૂન બપોરના સમયે અમદાવાદમાં બનેલ પ્લેન ક્રેશની ગોઝારી ઘટનાને ગુજરાત સહિત સમગ્ર દેશ ક્યારે નહીં ભૂલી શકશે. અમદાવાદના મેઘાણીનગર ખાતે બપોરે પ્લેન AI 171 crash થતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 290 જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પ્લેન ક્રેશની ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ 230 મુસાફરો હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ નાગરિકો, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના 12 ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને 241ના મોત થયા છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના પણ મોત થયા છે. આ ઘટનામાં કેટલાક સુરતના લોકો પણ જે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા તેમના પણ મોત થયા છે. જેમાં સુરતના અડાજણ, રામપુરા અને પુનાગામ વિસ્તારના પરિવારના સભ્યો આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મોતને ભેટ્યા છે. અડાજણ ખાતે સ્મિત સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર હિતેશ શાહ અને તેમની પત્ની અમિતાબેન સાથે લંડન જઈ રહ્યા હતા. ડોક્ટર હિતેશ શાહના બહેનનો 70મો જન્મદિવસ આગામી દિવસોમાં હોવાથી બહેનના જન્મદિવસની ઉજવણી કરવા માટે બંને પતિ પત્ની લંડન જઈ રહ્યા હતા. તો બીજી તરફ સુરતના રામપુરા વિસ્તારમાં છડાવોલ મના એપાર્ટમેન્ટમાં રહેતા પરિવારનો એનઆરઆઈ પુત્ર અકીલ અબ્દુલ્લા નાના બાવા અને તેમની પત્ની હના નાના બાવા અને દીકરી સારા નાના બાવાનું પણ મોત થયું હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ અગાઉ બકરી ઈદ હોવાથી એનઆરઆઈ દંપતી પુત્રીને લઈ પરિવાર સાથે સુરતમાં બકરી ઈદની ઉજવણી કરવા આવ્યા હતા અને ગતરોજ અમદાવાદથી ફ્લાઇટ દ્વારા લંડન પરત જઈ રહ્યા હતા. જેથી અમદાવાદની પ્લેન ક્રેશ ઘટનામાં એનઆરઆઈ દંપતી સહિત તેમની પુત્રીનું પણ મોત નીપજ્યું છે. તેમજ સુરતના પુનાગામ વિસ્તારમાં રહેતા જયેશ ગોંડલિયા પણ આ ફ્લાઇટમાં સવાર હોવાથી તેમનું પણ આ ઘટનામાં મોત થયું છે. જયેશ ગોંડલિયા સ્ટુડન્ટ વિઝા એજન્ટનું કામ કરતા હોવાથી તેઓ વારંવાર તેમની લંડનની ઓફિસ ખાતે જતા હતા. જેથી ગતરોજ પણ તેઓ અમદાવાદ ફ્લાઇટ દ્વારા લંડન પોતાની ઓફિસ જઈ રહ્યા હતા. તે દરમિયાન પ્લેન ક્રેશની ઘટનામાં તેમનું પણ મોત નીપજ્યું છે. હાલ આ તમામ મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્લેન ક્રેશની ઘટનામાં મોતને ભેટેલ તમામ મૃતકોના ડીએનએ ટેસ્ટ કર્યા બાદ તેઓના પરિવારને તેમના મૃતદેહ સોંપવામાં આવશે.
આપનું નામ, એ ભાઈનું નામ ને ક્યાં કેવી રીતે જતા હતા અને ઘટના બની ત્યારે શું ખબર પડી તમને?
મારું નામ ભરતભાઈ વાડદોરિયા, પ્રમુખ સાઈ સોસાયટીના પ્રમુખ. આ ઘટના બની બપોરે 1:45 વાગ્યે, ત્યારે ન્યૂઝ ઉપર અમે જોયું, પણ ન્યૂઝ ઉપર પાછા એ લિસ્ટમાં નામ પણ આવતું હતું જયેશભાઈ ગોંડલિયા. તો મારી સોસાયટીના અને મારા પરમ મિત્ર હતા, અવારનવાર અમે સાથે જ ભેગા રહીને કામ કરતા સોસાયટીના. પણ આ ઘટના બની પછી તુરંત મેં એમના પપ્પાને ફોન કર્યો હતો અને પપ્પાને ખબર જ નહોતી. પછી અમને મેં જાણ ન થવા દીધી. એમના ભાઈને ફોન કર્યો હતો, એ રવાના થઈ ગયા હતા અમદાવાદ.
ને અમદાવાદ એ પહોંચવા જ આવ્યા હતા. ત્યાં પહોંચ્યા પછી અમને ત્યાં હાલત બહુ ગંભીર હતી, એટલે રાત્રે ત્યાંથી પાછા નીકળી ગયા અને 72 કલાકે અમને એ એના ડીએનએ થઈ અને પછી અમને લાશ સોંપવાના છે. એટલે હવે અત્યારે એ ઘરે છે અને એના મમ્મી પપ્પાના હાથમાં છે આપી છે, એમના સાથે રહીને અને કામ કરીએ છીએ.
શેના માટે જઈ રહ્યા હતા? શું કામ હતું એમને?
એ પોતે સ્ટુડન્ટ ક્લાસ ચલાવે છે. અહીંથી ને લંડન જવા માટે, ઓસ્ટ્રેલિયા જવા માટે એ વિઝાનું કામ કરે છે અને લંડન પણ એનું ઓફિસ છે, ઓસ્ટ્રેલિયા પણ એની ઓફિસ છે. એટલે બહુ સારું એવું અને કમસે કમ એને 700થી 800 બાળકોને અહીંથી વિદેશ મોકલ્યા છે.